નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દિયોદર તાલુકાના દી.કોટડા ગામના નીલકંઠ મહાદેવ મંદિરના પુજારી શ્રી વાઘપુરી જીવાપુરી ગોસ્વામી તથા તેમના પુત્ર શ્રી બાબુપુરી વાઘપુરી તેમના નવા મકાનનું વાસ્તુપૂજન નિમિત્તે રાત્રે સત્યનારાયણ ભગવાનની કથા અને ભજન સત્સંગ રાખવામાં આવ્યા હતા અને ભજનની જોરદાર રમઝટ જમાવી હતી. જય શ્રી સિકોતર માતા અને ભૈરવદાદાની અસીમ કૃપાથી યજ્ઞ હવન હોમ કરવામાં આવ્યો હતો. પંડિત શ્રી તેમના શાસ્ત્રો ઉપચાર મંત્રોથી અને ભાઈ શ્રી પ્રકાશપુરી અને બાબુપુરીના માતુશ્રી સ્વર્ગસ્થ કંકુબેન વાઘપુરી તેમની તિથિ ઉજવવામાં આવી હતી. તે નિમિત્તે સગાવાલા અને અન્ય સગા સર્વ ગ્રામજનો, ગોસ્વામી સમાજ નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બહુ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ચા પાણી સૌ સાથે મળી ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, Speed News 17.
બાબુપુરીજી, આજે દિયોદર તાલુકાના કોટડા ગામની અંદર બાબુપુરી આપના ઘરે વાસ્તુપૂજન થઈ રહ્યું છે અને વાસ્તુપૂજનમાં આપ રાતે કથા હતી, ભજન સત્સંગ હતો અને આજના રોજે મોટા પાયે ભોજન સમારંભ ચાલી રહ્યો છે. સમાજ અને અન્ય સમાજના મોટા પાયે હાજરી આપી રહ્યા છે. તો આજે આપણા ત્યાં સ્પીડ ન્યૂઝ લાઈવ ઉમેશ ગૌસ્વામી હાજરી આપી રહ્યા છે, તો આપ શું કહેવા માગો છો બાબુપુરીજી?
ઓમ નમો નારાયણ.
ની અંદર તો આપ હાજરી આપી છે, બરાબર છે. તો આપ અન્ય સમાજ જે અત્યારે વધારે છે, ગૌસ્વામી સમાજની અંદર અને અન્ય સમાજની અંદર મોટા પાયે હાજરી આપી રહ્યા છે, તો એમાં આપ વ્યસન મુક્તિ માટે આપ શું કહેવા માગો છો?
દરેક પહેલો તો હું મારા ગોસ્વામી સમાજને એક વિનંતી કરું છું કે દરેકને શિક્ષણમાં આગળ અને વ્યસનમાં દૂર એ બાબતનો હું એક સમાજને વધારેમાં વધારે સંદેશ પહોંચાડું છું.
બરાબર. તો શિક્ષણ માટે આપ શું કહેવા માગો છો?
શિક્ષણમાં તો જેમ બને એમ શિક્ષણમાં, કન્યા કેળવણીમાં, વધુમાં બહેનોનું શિક્ષણ, ભાઈઓને તથા દરેકને સમાજની અંદર શિક્ષણમાં અગ્રેસર રહે અને શિક્ષણ હશે તો જ આનો સર્વાંગી વિકાસ થઈ શકશે.